ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મિત્રો? તો સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. કેમ કે અત્યારે ફરી પાછા નાઈ ધોઈ ગઈ છે રેડી. તો કે આપણે ગયા બ્લોગમાં કીધું, આપણે પહોંચી ગયા છીએ મહેસાણા, જ્યાં મિત્રો મંડપનું એક્ઝિબિશન. તો કે દર વર્ષે અમે આવતા જ હોઈએ છીએ અહીંયા, પણ આ વખતે જ્યાં Mehsana exhibition છે અને અત્યારે હોટલ મળી છે અમને એક જગ્યા પર, જ્યાં સામે તમે જોઈ શકો છો મહેસાણા પોર્ટ, તો કે બસ સ્ટેશન, આપણી ભાષામાં આપણે બસ સ્ટેશન કહીએ, પણ અહીંયા કંઈક મહેસાણા બસ સ્પોટ લખેલું છે. તો એની પડખે સરસ મજાની હોટલ હતી, સામે પણ મંદિર પણ છે. તો ટૂંક સમયમાં આપણે જવાનું છે પાછું એક્ઝિબિશનમાં મિત્રો. તો બન્યા રહેજો, કેમ કે આજનો બ્લોગ કંઈક સરસ મજાની માહિતી સાથે આપીશ. કાલે આગલા બ્લોગમાં કંઈ નહોતો બહુ જણાવી શક્યો ખાસ, પણ આ વખતે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપીશ, કઈ કઈ વસ્તુ અહીં એક્ઝિબિશનમાં મળે છે, કેવી વસ્તુ છે અને અહીં કેટલા સ્ટોલ છે અને કઈ જગ્યા ઉપર આવેલું છે અને કેટલા અમારી સાથે મિત્રો છે. તો કે આજના બ્લોગમાં તમને સંપૂર્ણ માહિતી મળે છે. મેં લગભગ 13 મિત્રો આવ્યા છે મિત્રો, કેમ કે એક બ્લોગમાં બધા મિત્રો એક સાથે નથી લઈ શક્યા, પણ આજના બ્લોગમાં તમને સંપૂર્ણ માહિતી મળી રહી છે. અને હજી અમારે આજ જો કે બીજો જ દિવસ છે, તો હજી એક દિવસ બાકી છે. તો ફ્રી ટાઈમમાં જોઈશું કંઈક મહેસાણામાં કંઈક સારી જગ્યા જોવાની પણ કોશિશ કરીશું. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં, અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી નાઇન ફ્રેશ તો નથી આવ્યા, તો એમની વાટ જોવાની છે, આવે એટલે તરત પાછો અહીંથી નીકળવાનું છે. એક્ઝિબિશન અહીંથી અમારે લગભગ 8 કિલોમીટર દૂર છે. તો કે દર વખતે 7-8 કિલોમીટર હોટલ આગી જ રાખવી પડે, કેમ કે આજુબાજુમાં કંઈ હોટલ ન મળે. સામે તમે જોઈ શકો એક સરસ મજાનું મંદિર છે. તો હોટલ અહીંયા ગણો ને તો બહુ ગોતી હોટલ પણ મળી ગઈ, મોડી મળી પણ સારી હોટલ મળી મિત્રો. ચાલો બન્યા રહીજો વિડીયોમાં અને જઈ ફટાફટ એક્ઝિબિશનમાં, કેમ કે બહુ ટાઈમ વેસ્ટ નથી કરવો. અને આજે જો કે ખરીદીનો ટાઈમ છે એટલે સ્પેશિયલ બ્લોગનો ટાઈમ અલગ લેવો પડશે. ચાલો આનાથી ફટાફટ નીકળીએ. મિત્રો, ખાસ મંડપમાં જોડાયેલા, મંડપના કારોબારમાં જોડાયેલા એમના માટે ખાસ બ્લોગ રહેશે. અત્યારે હોટલેથી આવી ગયું છે નીચે અને જવાનું છે એક્ઝિબિશન છે તે જગ્યાએ. તો આજે સંપૂર્ણ ડિટેલ મળી રહી છે તમને ને કઈ કઈ વસ્તુ ત્યાં મળે છે, કઈ કઈ નવીન વસ્તુ આવી છે. તો કે સિઝનમાં કંઈક ને કંઈક નવીન વસ્તુ આવતી હોય તો આ એક્ઝિબિશનમાં પહેલાં જે આવે ને પછી અહીંયાથી જે બધા વેપારી લઈ જતા હોય. તો અમે બધા અમારી સાથે છીએ, બધા મંડપવાળા છીએ મિત્રો, કેમ કે દર વર્ષે અમે અહીં આવી છીએ એક્ઝિબિશનમાં ખરીદી કરવા માટે. તો આજે ખરીદી કરવા માટે જ આવ્યા છીએ. તો હાલો બન્યા રહીજો વિડીયોમાં, ખાસ કરીને વીડિયો છે ને મંડપવાળા મિત્રો સાથે શેર કરજો અને જે એસોસિએશનમાં નથી એમની સાથે ખાસ કરીને, તો એ પણ આવી જગ્યાનો કંઈક લાભ લઈ શકે, આવી જગ્યા કંઈક નવીન વસ્તુ કંઈક જોઈ શકે, કંઈક સસ્તી ખરીદી કરી શકે. આવી ગયા છે ભાઈ નાસ્તો કરવા. ચાલો પેલા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ એક્ઝિબિશન તરફ. પહોંચી ગયા છીએ એક્ઝિબિશનમાં હોટલેથી. તો હાલો જઈ, જો બધા જઈ જ રહ્યા છે અત્યારે. અમારી સાથે છે એ પણ બધા અત્યારે ધીમે ધીમે જઈ રહ્યા છે. અહીંયા રજિસ્ટર ડ્રમ છે ભાઈ, અને અહીંયા જો સરસ મજાનું ટીવીમાં પણ જોઈ રહ્યા છે, કેમ કે અત્યારે ભાઈ શરૂ થઈ ગયું છે. તો હાલો અંદર જઈને આજમાં સંપૂર્ણ માહિતી આપીશ તમને સ્ટેપ બાય સ્ટેપ. તો બન્યા રહીજો વિડીયોમાં. બાકી અહીંયાથી શરૂ થાય છે ભાઈ, અહીંયાથી જ્યાં એક્ઝિબિશન રૂમ છે બે, તો હાલો તે જગ્યા પર જઈ પહેલાં અહીંયા છે ને રજીસ્ટર કરાવી નાખીએ પહેલાં ડ્રમમાં. બધા આપણી સાથે હતા એ અત્યારે આવી રહ્યા છે. મિત્રો, એક્ઝિબિશનની વાત કરી તો એક્ઝિબિશનમાં જવા માટે તો પહેલાં કંઈક ફોર્મ ભરવું પડે અને કંઈક આ રીતના કંઈક બેલ્ટ છે, તમે જોઈ શકો છો. તો આ બેલ્ટ લઈ તો જ તમને અહીંયા અંદર એન્ટ્રી આપતા હોય. તો આપણે પહેલાં બેલ્ટ હાથમાં પહેરી લીધો છે. ખાસ આ બેલ્ટ હોય તો જ તમને અંદર એન્ટ્રી મળે. અને આ બેલ્ટ જોવા માટે તમારે જ્યાં એસોસિએશનમાં જોડાવવું પડે, તમારા આજુબાજુના જિલ્લામાં અથવા તાલુકામાં, તો જ તમને અહીંયા એન્ટ્રી મળે. અને ત્યાંથી આ સરસ મજાના બેલ્ટ આપતા હોય. તો હાલો પહેલાં જઈએ. તો ખાસ કરીને મંડપવાળા જે મિત્રો નથી આવતા એક્ઝિબિશનમાં એમના માટે ખાસ શેર કરજો, કેમ કે બહુ મહત્ત્વનો જે આ વિડીયો રહેશે આજનો, જ્યાં વસ્તુ ખરીદવા માટે. તો હાલો અહીંયાથી જઈ રહ્યા છીએ અંદર. તો અહીંયા જ્યાં ચેક કરતા હોય કંઈક આ રીતનો. તો હાલો ભાઈ, ચેક થઈ ગયું છે આપણું, ઓકે. અને સવાર સવારનો વ્યૂ મિત્રો અંદર, જ્યાં એક્ઝિબિશનનો સવાર સવારનો વ્યૂ કંઈક આ રીતનો છે મિત્રો. તો બહાર જ કંઈક લોકેશન આ રીતનું છે, તો અંદર અંદર જવાનું છે આપણે તો ખાસ. અને અહીંયા જ્યાં ફુવારો સરસ મજાનો જ્યાં મંડપ છે ભાઈ, બરોડા ફાઈબર આર્ટ. તો આ પણ જ્યાં લગ્ન મંડપમાં પણ યુઝ થતો હોય કંઈક એવો મંડપ છે. અને આપણે જવાનું છે મિત્રો અહીંયા એન્ટ્રી, જ્યાં આવો આવો મહેસાણામાં આપનું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો મહેસાણા ખાસ કરીને એક્ઝિબિશન છે ભાઈ, અને જ્યારે 31મું એક્ઝિબિશન હશે મારા અંદાજ પ્રમાણે. તો હાલો પહેલાં અંદર જઈએ ભાઈ, પહેલાં તો આપણે અંદર જઈએ. અને અહીંયા જ્યાં પહેલાં અંદર જતાની સાથે પહેલાં એક મહાદેવના દર્શન કરી લઈએ, કેમ કે અહીંયા સરસ મજાની જ્યાં એક મૂર્તિ જો કે પ્રતિમા છે જ્યાં મહાદેવની. તો પહેલાં મહાદેવના દર્શન કરી, સાઈડમાં અહીંયા જ્યાં નંદી મહારાજ, તો પહેલાં મહાદેવના દર્શન કરી અને જઈએ હવે અંદર. અને મિત્રો આજના દિવસમાં કંઈક ખરીદી જ કરવાની છે, તો હાલો જોઈશ શું ખરીદી કરું તમને જણાવીશ. તો બન્યા રહેજો video. Mehsana district mandap and lighting association GJ 2 demo expo 14, 15 ને 16 સપ્ટેમ્બર 2025 મિત્રો. એ આવો આવો મહેસાણામાં સ્વાગત છે. તો મિત્રો આજે ડેમો બી છે, તો આપણે જવાનું છે ડેમો એમાં, તો એની સાઈડમાં છે. તો તે જગ્યા પર જઈ પહેલાં. અને અહીંયા પણ જો તમે સરસ મજાના જ્યાં કહેવાય ફિનિશિંગ માટે કંઈક સરસ મજાના આવા ગેટ તમે જોતા હો, તો અલગ અલગ નવીન વસ્તુઓ આજના બ્લોગમાં જોવા મળશે. તો બન્યા રહેજો. હાલો ડેમો એમાં જઈ પહેલાં અને પછી આવીશું ડેમો બીમાં. મિત્રો અહીંયા સોવિનિયર બુક, સોવિનિયર બુક એટલે અહીંયા તમે જ્યાં સરસ મજાની હોસ્પિટલ પણ છે એવું ભાઈ, એમાં પણ કંઈ ઘટે નહીં, તમે જોઈ શકો છો. અહીંયા જ્યાં મંડપવાળા આવતા હોય, જ્યાં વેપારી તબિયત બગડી હોય ત્યાં સરસ મજાની હોસ્પિટલની પણ ખૂબ સારી એવી જ્યાં સુવિધા કરવામાં આવી છે. એક સોવિનિયર બુક વિતરણ, સોવિનિયર એટલે કે મિત્રો જ્યાં એસોસિએશનમાં હો તમે, તો તમને અહીંયા જ્યાં કાર્ડ આપે, જ્યાં મિટિંગ આવે થાય, જ્યાં આ જગ્યા પર તમે આવો છો તો કાર્ડ લઈ આવો એટલે તમને બુક આપે, જ્યાં તમામે તમામ ભારતના જ્યાં મંડપવાળાના નંબર અને સરનામું હોય છે. તો અહીંયાથી તમને જ્યાં સોવિનિયર બુક મળી જતી હોય છે જો તમે એસોસિએશનમાં હોવ તો મિત્રો.
પહોંચી ગયા છીએ ડેમો એ જીજે ફોર. તો અહીંયા સરસ મજાની જ્યાં વસ્તુ મળતી હોય તો હાલો જોઈએ અંદર કે વસ્તુ મળે છે. બાકી બહારનો નજારો આ રીતનો છે. હાલો અંદર જઈએ, અંદરથી કંઈક તમને સંપૂર્ણ બતાવવાની કોશિશ કરી સરસ મજાની વસ્તુ. મિત્રો અત્યારે પહોંચી ગયા છે અંદર. અંદર ગતાની સાથે જો તમે કંઈક આ રીતની વસ્તુ અહીંયા મળે છે. અને વસ્તુમાં જો કે ઘણી બધી અલગ અલગ વેરાયટી પણ અહીંયા મળતી હોય ભાઈ. તો અંદર તો મિત્રો કંઈ ઘટે નહીં વસ્તુ. અહીંયા જો ફ્લાવર, તો હાલો આની અંદર જઈ પહેલાં અને આની અંદર થઈને જોઈ, કેમ કે અહીંયા ફ્લાવરની વસ્તુ ગજબ મળતી હોય ભાઈ. આની પર પણ તમે અહીંયા નિહાળી શકો છો, કાંઈ ઘટે ને એ વસ્તુ છે ભાઈ. અહીંયા સરસ મજાની હલ્દી છે ભાઈ. અને અહીંયા કહેવાય સેલ્ફી પોઈન્ટ દિલ. તો આપણે પણ મિત્રો કંઈક ને કંઈક ખરીદી કરવા અહીંયા આવ્યા છીએ હો. તો હાલો જોઈ છે. બાકી આ ફ્લાવર શો છે. તો હાલો પહેલાં તમને અલગ અલગ સ્ટોલ બતાવી દો ભાઈ. લાઇટ માટે પણ લાઇટો પણ અહીંયા તમને જે જોઈ મળી રહેતી હોય મિત્રો. સુરેશ એટલે ઓલા ભાઈ
15 ફીટ સુધી લઈ જાઓ, આજે લઈ જાઓ. 2500 રૂપિયા, એક વર્ષની ગેરંટી.
તો જનરેટર પણ તમને મળી રહેતો એ પણ તમે ત્યાં નિહાળી શકો છો. અને આગળ ઘણા બધા સ્ટોલ છે, આપણે જોઈ, કેમ કે બે ત્રણ આવા નવા ડ્રોન છે એટલે એક વિડીયામાં બ્લોગમાં કવર કદાચ ન થાય. તો અહીંયા બધા જો ખરીદી કરવા માટે બેઠા છે મિત્રો. અને આ સાઈડ ફ્લાવર એ પણ તમે ત્યાં જોઈ શકો છો. હાલો આની અંદર જોઈ ભાઈ જોરદાર. ઓ મિત્રો જો અહીંયા સરસ મજાના ફુગા, ઘટે નહીં બાકી કાંઈ એવા ફુગા છે ભાઈ. જો ખૂબ જ બધા આનંદ આવી જાય ફુગા સાથે. ધુવાડા થઈ જાય ભાઈ, ફુગો ફૂટે એટલે ધુવાડા થઈ જાય પાછા. જો આ ફુગો ફૂટે એટલે તરત ધુવાડા થઈ જાય. જો જો અત્યારે જ્યાં તમે મીણબત્તી મિત્રો જ્યાં નિહાળ શકો છો લાઇટ વાળી જો ભાઈ, જો ગરમ ન લાગે. તો લાઇટિંગ વાળાની પણ બહુ જોરદાર અહીંયા અલગ અલગ વેરાયટી મળી રહેતી હોય. અહીંયા જો ઝુમ્મર, તો ઝુમ્મરમાં ભાઈ કાંઈ ઘટે નહીં એવું. બાકી જેનું ટ્રાફિક પણ તમે જ્યાં નિહાળી શકો છો. અને સોફાની તો વાત જ ન પૂછો તમે યાર, અલગ અલગ સોફા બી ઘણા છે. અહીંયા જ્યાં લગ્ન મંડપ તો એ પણ મળે તો કાર્પેટ, અહીંયા જ્યાં ગેટ. તો મિત્રો ટાઈમ થોડોક હાલ ઓછો રહ્યો છે, બાકી અહીંયા ટેબલ, પાણીનું સ્ટેન્ડ, ગણપતિ દાદા, સતરીઓ, અને આની પર જ્યાં ફ્લાવર. તો મિત્રો લાગત ઘણા બધા સ્ટોલ લાગેલા છે અને મારથી બને એટલી બતાવવાની કોશિશ કરી રહ્યો છું. બાકી અહીંયા જો વસ્તુ બાકી નેક્સ્ટ લેવલ અહીંયા તમને મળે અને બને ત્યાં સુધી અહીંયા સસ્તી પણ વસ્તુ મળતી હોય. દુકાન કરતાં થોડોક અહીંયા 5% લેસ હોય. તો વધારે વધારે મંડપવાળા જો કે આ જગ્યા પર આવતા હોય ને ઓર્ડર દેતા હોય તો ખાસ વધારે પૂરતો. અને અહીંયા જો વસ્તુ અહીંયા ઓર્ડર નથી દેવો પડતો, અમુક વસ્તુનો ઓર્ડર દેવો પડે, બાકી આ વસ્તુનો ઓર્ડર નથી દેવો પડતો. અહીંયા જો કાંઈ ઘટે નહીં એ વસ્તુ છે. ટ્રાફિકની તો વાત જ ન પૂછો ભાઈ. અહીંયા જો લાઇટિંગ છે, તો લાઇટિંગ શોમાં ભાઈ કાંઈ ઘટે નહીં. જો તમે માટે બને એટલી તમને બતાવવાની કોશિશ કરું. અહીંયા ખુરશી, તો ભાઈ ખુરશી અહીંયા લ્યો તો 2-2 વર્ષની ગેરંટી આવે, 2 વર્ષની ગેરંટી આવે. અહીં ખુરશી જો તમે, પાણી કલરની ખુરશી, કાંઈ ઘટે નહીં. જો મિત્રો અત્યારે છે ને આમ તો થાકી ગયા છે ભાઈ રખડી રખડી, અને ઘણા બધા સ્ટોલ હતા, હજી ઘણા સ્ટોલ રખડવાના બાકી છે. અને ઘણો ટાઈમ મિત્રો ખરીદી કરવામાં આવી ગયો, બને એટલે સ્ટોલ બતાવ્યા છે, કેમ કે હજી એક દિવસ રહેવાનું છે. તો હવે ટૂંક સમયમાં અહીંથી ને સાઈ આગળના સ્ટોલે ત્યાં જઈને પણ બતાવું, કેમ કે ગઈ વખતની વખતે આ વખતે સ્ટોલ કંઈક ઓછા છે એટલે કંઈક બધા નથી બતાવી શક્યો. બાકી જો અહીંયા ફ્લાવરમાં ગેટમાં કંઈ ઘટે નહીં ભાઈ, બાકી એક નંબર છે. અને આ બધા ફોટાશૂટ ચાલી રહી છે જો. તો મિત્રો ઘણો બધો ટાઈમ વહી ગયો છે, મારથી બને એટલું તમને બતાવવાની કોશિશ પણ કરી છે. આ અલગ અલગ સોફા પણ છે અને આજનો દિવસ જ્યારે બીજો દિવસ એક્ઝિબિશનનો પૂરો પણ થઈ ગયો છે, સ્ટોલ પણ બધા બંધ થવા મળ્યા છે અને અમે રખડી રખડીને થાકી ગયા છે. તો અત્યારે હવે આવી છે જમવા. તો જો આ રીતના મંડપ હતા ભાઈ. અને બાકી રહ્યું ને ભાઈ જે તમને બતાવવાનું એ હવે બને ત્યાં સુધી હવે તમને કાલના દિવસમાં જો કે બતાવીશ, બાકી આજના દિવસમાં તો આટલું જ છે. હવે અત્યારે હવે કાલે આવશું સવારમાં, કેમ કે અત્યારે મિત્રો બંધ થઈ ગયું છે. બને ત્યાં સુધી તમને સારી સારી વસ્તુ બતાવવાની કોશિશ કરી છે. જો આની કર જ્યાં ડીશું તો આની કર લાઇટના માટે પણ બહુ બેસ્ટ હતું. તો અત્યારે હવે જઈ રહ્યા છીએ જમવા. તો હાલો જમવા જઈ ક્યાંક ગોતવી પડશે હોટલ. અને અહીં કર જો કંઈક આ રીતના કુલર છે ભાઈ. અત્યારે એક્ઝિબિશનમાંથી આવી ગયા છીએ જમવા ભાઈ, શ્રી રામ ઝૂંપડી રેસ્ટોરન્ટ. તો હાલો પેલા જમી લઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું હતું. જમીન પછી પાછું તમને મળું ને કંઈક એક્ઝિબિશનની કંઈક વાતો કરું. તો અત્યારે પેલા ભૂખ લાગી છે, તો ફટાફટ અમારી સાથે મિત્રો હતા એ વૈયા ગયા છે. ચાલો હું ફટાફટ જાઉં ને જમી લઈ ભાઈ. પહેલાં કેવીક છે આ રેસ્ટોરન્ટ જોઈ. બાકી જો અહીંયા લાલભાઈની ઊભા છે ભાઈ અમારે, કંઈક નક્કી કરી હું ખાઈ. અત્યારે આવી ગયા છે જમવાના, ઘણા બધા મિત્રો સાથે છે. આની કોર ઓલી કોર ધર્મેશભાઈની, આની કોર રાજુ, તો આ ભાઈ બધા બેઠા છે.
થાકી ગયા છે ભાઈ અત્યારે. આમ તો છે ને આખો દિવસ રખડી રખડીને થાકી ગયા છે, બહુ ભૂખ લાગી. પેલા જમી લઈ પછી રૂમે જઈને તમને મળી. આ બધાની મુલાકાત કરાવી. દિવસે તો કઈ બહુ બરોબર બધા ભેગા નહોતા છે ને, તો પેલા જમી લઈ પછી પાછું.
કઈ હોટલ કઈ છે?
રામ ઝૂંપડી, રામ ઝૂંપડી.
રામ ભોગ હોટલ છે. ટાઢું શાક નથી, ના પાડી છે એની. બપોરનું શાક નહીં આપી કે અત્યારે કે તાજું શાક આપશું કે, તો વાંધો નહીં. મેં કીધું હા એમ. એટલે આ બપોરના શાક ખબર ન છે રામ ભોગમાં. એ રઘુવીર.